ઉમેદવાર કનુભાઈ ગોહિલ અને વડોદરા લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પડિયારના જંગી બહુમતીથી જીતાડવા રાષ્ટ્રીય નેતા શક્તિસિંહ ગોહિલે જાહેરસભા યોજી હાલ જે રીતે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને મતદાનને હવે જ્યારે થોડા દિવસ બાકી છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને એડી જોર લગાવીને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે ત્યારે અનગઢના લોકપ્રિય નેતા કનુભાઈ ગોહિલને તેમજ સરળ સ્વભાવના નેતા જશપાલસિંહ પડિયાને બહુમતીથી વિજય મળવે તે અંતર્ગત અનગઢ ગામ ખાતે રાષ્ટ્રીય નેતા અને ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું तेमा खास काँग्रेस प्रमुख गोहिल कार्यकारी प्रमुख इंद्रविजयसिंह गोहिल वाघोडिया विधानसभा पूर्वधारासभ्य मधु श्री वास्तव प्रमुख ऋत्विकोशी पूर्वधारासभ्य मंगलसिंह गोहिल वडोदरा लोकसभा प्रभारी चंद्रकांत श्रीवास्तव विरुद्ध पक्षना नेता अमिबेन रावत सहित महानुभाव उपस्थित સાથે જ અનગઢ ગામના તેમજ અન્ય ગામોના નાગરિકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા અને તમામ લોકોએ શક્તિ ગોહિલને વચન આપ્યું હતું કે આ વર્ષે તો માત્ર ને માત્ર મત કોંગ્રેસને જ અપાવી વિજેતા બનાવીશું આજે ખૂબ મોટી સંખ્યામાં વિશાળ જનમેદરીમાં લોકો અમારા આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલની હાજરી હતી અને ખૂબ વિશાળ સંખ્યામાં લોકો અહીંયા જન આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા એટલે ખાસ કરીને જોવા જઈએ કે જે રીતે લોકોની વાત છે ને પ્રચાર પ્રસારમાં પણ અમે જઈએ છીએ જે એમની વ્યથા રજૂ કરી રહ્યા છે એટલે ચોક્કસપણે વાઘોડિયા વિધાનસભા હોય કે વડોદરા લોકસભાની બેઠક હોય આ વખતે ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટી આ બંને બેઠકો જીતવા જઈ રહી છે અને લોકો જે રીતે વિશ્વાસ અપાવી રહ્યા છે અને એમની વાત કહી રહ્યા છે અને જે મુશ્કેલીઓ લોકોને પડી છે એ તમામ વાતને લઈને લોકો સમર્થન આપી રહ્યા છે અને આ વખતે ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટી જીતવાની છે પાગોડિયા વિધાનસભામાં જે દિવસથી ફોર્મ ભર્યું અને લોકસંપર્ક ચાલુ કર્યો અમે તે દિવસથી વડોદરા તાલુકાના તમામ ગામોમાં અમને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો છે અને કાંઠા વિસ્તારમાંથી અમને જબરજસ્ત ઉત્સાહથી જે પ્રતિસાદ મળ્યો છે એ અને વાઘડિયા તાલુકામાં પણ પૂરેપૂરા ગામોમાંથી અમને લોકજુઆર જે ઉભર્યો છે લોકોના જે અમને આશીર્વાદ મળ્યા છે આજે તમે જુઓ કે જંગી જાહેર સભા જંગી મેદની અમને આશીર્વાદ આપવા જે ઉમટી છે અને આવ્યા છે એમાં મારા મારા સર્વે ભાઈઓનો હું ખૂબ હું આભાર માનું છું અને સર્વે ભાઈઓને મને જે આશીર્વાદ આપ્યા છે કોંગ્રેસનો નક્કી ચોક્કસ પરંતુ પરિસ્થિતિ પેદા થઈ છે આ એક ઉમેદવાર ને ખાલી હટાવો એની પત્નીને આપી દો રૂપાલાની પત્ની કે દીકરીને આપો વાત ખતમ પણ ભારતીય જનતા પાર્ટી અહંકારથી આ નથી કર્યું ત્યારે તમામ જ્ઞાતિ વર્ગ ધર્મ ના રાજા મહારાજાઓ હતા એમણે નિર્ધાર કર્યો છે કે ગુજરાતમાં ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપીએ આક્રોશ છે ત્યારે બંને ઉમેદવારો છે એની બાબતમાં ચોકસપણે મતો માત્ર ને માત્ર કોંગ્રેસના ઉમેદવારને મળશે થેન્ક યુ